ત્યાંથી આગળ જો કૃષ્ણ ચરિત્રમાં જાઓ તો હસ્તિનાપુરમાં પ્રભુના કોઈ સખા હોય તો અર્જુન છે. અર્જુનનો અર્થ જ થાય રુજુ. જેનું હૃદય કોમળ હોય એ જ ભગવાનનો સખા થઈ શકે. અર્જુન ભગવાન, અને ભગવાને પોતાનું સાખ્ય અર્જુન સાથે જે રીતે નિભાવ્યું છે, અદ્ભુત રીતે નિભાવ્યું છે. પ્રતિપલ પ્રત્યેક ઘટનાઓમાં ભગવાન અર્જુનની આગળ રહ્યા છે. કુંતાજી તો સ્તુતિમાં યાદ કરે છે કે પ્રભુ ક્યાં ક્યાંથી આપે રક્ષા કરી છે. લાક્ષાગૃહ પણ જ્યારે બનતું હતું ત્યારે મહાભારતમાં તમે પ્રસંગ જુઓ તો પ્રભુએ યુક્તિ કરી અને વિદુરજીને અડધેથી કામ સોંપ્યું ને કહ્યું, હવે વિદુરજી આ લાક્ષાગૃહના નિર્માણનું જવાબદારી આપ લઈ લો. અને જ્યાં વિદુરજીએ જવાબદારી લીધી એટલે ભગવાને કહ્યું હવે ગુપ્ત રસ્તો બનાવી દો. જો આપણા માથે દુઃખ આવવાનું હોય ને એના નિવારણની તૈયારી ભગવાન કેટલાય વર્ષો અગાઉથી કરી લેતા હોય છે. ભક્તના માથે જે ભવિષ્યમાં દુઃખ આવવાનું છે એનું નિવારણ ભગવાને ભૂતકાળમાં જ કરી લીધું છે. એની વ્યવસ્થાઓ ભગવાન પહેલેથી કરી લેતા હોય છે અને ત્યાં રક્ષા કરી છે. અર્જુનની તો પ્રતિપલ રક્ષા કરી છે. કેટ કેટલી ઘટનાઓ, કેટ કેટલા પ્રસંગોથી આપણે જોઈ શકીએ છીએ કે ભગવાન સદાય અર્જુનની સાથે રહ્યા છે, એની ઢાલ બનીને રહ્યા છે. મિત્ર કૈસો ચાહીએ ઢાલ સરીખો હોય, દુઃખ મેં તો પીછે, સુખ મેં તો પીછે રહે ઓર દુઃખ મેં આગે હોય. મિત્ર કેવો હોય કે ઢાલ જેવો, વાર થતો હોય ત્યારે આગળ આવી જાય અને સુખના દિવસોમાં પાછળ બંધાયેલો હોય. ભગવાન આવા મિત્ર છે. અર્જુનની સાથે સાખ્ય નિભાવ્યું છે એટલે ગીતાજીમાં વારે ઘડીએ સખા સખા કહીને સંબોધન કર્યું છે. અને ચોથો સખા ભગવાનનો, અને એ છે સુદામા. કૃષ્ણસ્યાસિત સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મવિત્તમ વિરક્તેન્દ્રિયાર્થેષુ પ્રશાંતાત્મા જીતેન્દ્રિય. ભગવાનનો એ દ્વારિકા લીલાનો સખા સુદામા. જો સુદામાને કાંઈ જોઈતું નહોતું અને ભગવાને સુદામાને કાંઈ આપ્યું નથી, જેને જોઈતું તું એને આપ્યું છે. આવ્યા છે સુદામા, પ્રસિદ્ધ કથા, અને વિચાર એ કરે છે કે શું આપીશ ભગવાન. આવી કફોડી હાલતમાં, આવી ગરીબીમાં પણ ઘરેથી નીકળતા સુદામા વિચાર એ કરે છે કે ખાલી હાથે પ્રભુ પાસે કેમ જાઉં? જો સાધારણ વ્યક્તિ અને વૈષ્ણવમાં ફરક એ, સાધારણ વ્યક્તિ ઘરેથી મંદિરે જતો હોય ને તો વિચાર કરે આજે પ્રભુ પાસે શું માંગીશ, અને વૈષ્ણવ ઘરેથી હવેલીએ જવા નીકળે ત્યારે મનમાં વિચાર કરે કે આજે પ્રભુને શું આપીશ. આખી દુનિયા સુખ માંગવા માટે ભગવાન પાસે જાય, પણ ભગવાનને એમ થાય કે હું સુખ લેવા ક્યાં જાઉં, ત્યારે ઠાકોરજી વિચાર કરી અને મહાપ્રભુજીના સેવકના ઘરે આવીને બિરાજી જાય છે. કારણ કે આ વલ્લભનો સેવક છે, આ મારા સુખનો વિચાર કરશે. એટલે દુનિયા જેની પાસે સુખ માંગે છે એને સુખી કરવાનારો આ વૈષ્ણવ છે, એને સુખ આપનારો આ વૈષ્ણવ છે.
અને સુદામાજી ગયા છે, કુબેરનો વૈભવ આપ્યો છે પરમાત્માએ. પણ ભગવાનની તકલીફ એ જ છે, આપે છે પણ લેનારને પણ ખબર પડવા દેતા નથી કે મેં તને આપ્યું છે. આ પ્રભુની વિશેષતા છે. આ તો સંતો, મહાત્માઓ, આચાર્યો આપણને વારે ઘડી યાદ અપાવે, જો પ્રભુએ આપ્યું છે, જો પ્રભુએ યાદ આપ્યું છે. યાદ અપાવતા, યાદ રાખજે, પ્રભુનું આપેલું છે. પ્રભુ ક્યારે પણ ખબર પણ નહીં પડવા દે. આપણે ત્યાં તો કહ્યું એક હાથ આપે તો બીજા હાથને ખબર નહીં પડવા દેવી, પણ ભગવાન તો એ રીતે આપે છે કે જેને મળ્યું હોય એને ખબર નથી પડતી કે આપનારો પરમાત્મા છે. પ્રભુ તો એ રીતે આપે છે. અને અર્જુન ભગવાન, સુદામાજી ભગવાનનો એ સખા, કુબેરનો વૈભવ આપ્યો, પણ પરમાત્માએ કહ્યું નહીં. અને જ્યારે સુદામાજી જવા નીકળ્યા અને પટરાણીઓ પૂછે છે કે પ્રભુ કહી દીધો હોત તો એનો રસ્તો જલ્દી કપાઈ જાય. પ્રભુ કહે કે માંગનારો માંગી ન શકતો હોય તો હું આપનારો કેમ કહી દઉં કે મેં તને આપ્યું છે. હું ક્યારે પણ કોઈને પણ યાદ અપાવી નાનો નથી બનાવતો. આ પ્રભુની વિશેષતા. તો આ સાખ્ય પરમાત્મા કૃષ્ણ એક એવો પરમાત્મા છે જેને આપણે સંસારના સંબંધોથી યાદ કરીએ છીએ. વિચાર કરો, એકમાત્ર એવો પરમાત્મા છે, મા તરીકે, પિતા તરીકે, બંધુ તરીકે, સખા તરીકે. ભગવાન કહે તને જીવાત્મા અને પરમાત્માની વાતો નથી ખબર પડતી ને, પણ તને માનો પ્રેમ તો ખબર છે ને, તને પિતાનો પ્રેમ તો ખબર છે ને, તને ભાઈ અને સખાનો પ્રેમ તો ખબર છે ને. ચાલ એમ કર, એ પ્રેમ મને આપ. તું સંસારી રૂપે મને પ્રેમ કર, હું તને ભગવાન તરીકે કૃપા કરીશ. તું સંસારનો પ્રેમ મને આપ. અને એટલે જ મહાપ્રભુજી પણ આજ્ઞા કરી, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સ્વસ્યાય મે ધર્મો હિ નાન્યક્વાપી કદાચ. સર્વદા સર્વભાવેને ભજવા. તો ત્રીજો સંબંધ, ત્રીજી સંવાદ એ બે મિત્રો વચ્ચેનો સંવાદ છે. જેમ વેદમાં આજ્ઞાની પ્રધાનતા છે, પુરાણો મિત્ર રૂપે સલાહ આપે છે. વેદમાં સલાહ નથી, વેદમાં આજ્ઞાઓ છે. પુરાણો મિત્ર બનીને કહે છે. અને ચોથો સંવાદ છે કૃષ્ણ અર્જુન સંવાદ છે. પ્રત્યેક અધ્યાયના અંતમાં તમે બોલશો કૃષ્ણ અર્જુન સંવાદે અર્જુન વિષાદ યોગો નામ પ્રથમોધ્યાય. એમ પ્રત્યેક અધ્યાયના અંતમાં કૃષ્ણ અર્જુન સંવાદ. પણ જુદા જુદા પરિપ્રેક્ષમાં એનો જો વિચાર કરો તો ચોથો સંવાદ ભક્ત અને ભગવાનની વચ્ચેનો સંવાદ છે. અર્જુન ભક્ત બનીને બેઠો છે, વિરાટ સ્વરૂપનું પરમાત્મા દર્શન કરા. અહમ પ્રભવ, હું જ આ જગતની ઉત્પત્તિ કરનારો, પાલન કરનારો, નાશ કરનારો. અને વિરાટ સ્વરૂપનું પરમાત્મા દર્શન કરાવે છે. દિવ્યમ દદામિ તે ચક્ષુ, દિવ્ય ચક્ષુના દાન કર્યા અને વિરાટ સ્વરૂપનું દર્શન થયું છે. અને પરમાત્મા ભગવાન અને ભક્ત રૂપે સંવાદ અર્જુન અને ભગવાનની વચ્ચે થયા છે. ભગવાન તરીકેનો અનુભવ થયો છે. પરમાત્મા કહે છે, તારા અને મારા અનેક જન્મો થઈ ગયા છે અને હું દરેક જન્મને જાણું છું, તું નથી જાણતો. જન્મ કર્મ ચ મે દિવ્યમ સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. યસ્માત અક્ષરમતીતો અહમ અક્ષરાદપી ચોત્તમ અતોસ્મિ લોકે વેદે ચ પ્રથિત પુરુષોત્તમ. હું એ પુરુષોત્તમ છું જે ક્ષર અને અક્ષર રૂપે પરિણમિત થાય છે. આમ ભક્ત અને ભગવાનની વચ્ચેનો સંવાદ. તો ચાર પ્રકારે ગીતાજીમાં કૃષ્ણ અર્જુન સંવાદ છે. અને એને એ જ પરિપ્રેક્ષમાં ઘણીવાર એક માન્યતા એ થઈ ગઈ છે કે ગીતાજી એટલે સંન્યાસીઓનો ગ્રંથ, ગીતાજી એટલે બધું છોડીને સંન્યાસ લેવાનો ગ્રંથ. ના, અહીંયા બોલનારો પણ ગ્રહસ્થ છે અને સાંભળનારો પણ ગ્રહસ્થ છે. આ સંવાદ બે ગ્રહસ્થીઓનો છે. ભગવાન ભગવાનની વાત નથી કરતા, ભગવાન પ્રત્યેક જવાબદારીઓને નિભાવવાની વાત કરે છે ગીતાજી. આ ગીતાજીમાં ચાર પ્રકારથી આ સંવાદની ચર્ચા આપણે કરીશું. ગીતાજીમાં જો પ્રવેશ કરીએ, પ્રથમ અધ્યાય એ અર્જુન વિષાદ યોગ. આ બધાની પાસે ગીતાજી પણ છે અને રોજ લઈને આવવાના છે, જેથી અહીંયાથી જ્યારે શ્લોકો ગવાતા હોય તો આપ પણ એની સાથે ઉચ્ચારણ કરી શકો. પ્રથમ અધ્યાય અર્જુન વિષાદ યોગ. જેમ પૂર્વમાં કહું, વિષાદથી પ્રસાદ સુધીની આ યાત્રા છે. શરૂઆત ગીતાજીમાં ધૃતરાષ્ટ્રના વચનોથી થાય છે. હવે વિચાર કરો, ચિંતન કરીએ એક એક તત્વોનું, તો દુનિયાને જ્ઞાનની દ્રષ્ટિ આપનારું, પ્રકાશ આપનારું ગીતા, એની શરૂઆત એક અંધ વ્યક્તિના બોલવાથી થાય છે, જેને પોતાને આંખો નથી. અને ગાંધારીએ પણ પોતે પટ્ટી બાંધી લીધી છે. અને ધૃતરાષ્ટ્ર, એમ ગીતાજીમાં જોવા જાઓ તો ચાર પ્રકારની દ્રષ્ટિ તમને ગીતાજીમાં જોવા મળશે. સૌથી પહેલી ગીતાજીમાં દ્રષ્ટિ છે અંધ દ્રષ્ટિ, એ ધૃતરાષ્ટ્રની છે, જન્મથી અંધ છે. બીજી દ્રષ્ટિ ગીતાજીમાં છે દૂર દ્રષ્ટિ, એ સંજયની છે. વ્યાસજીએ ધૃતરાષ્ટ્રને પણ કહ્યું હતું કે તારે દ્રષ્ટિ જોઈએ તો તને આપું, તને મહાભારત દેખાય, કે મારે ભાઈઓને લડતા જોવા નથી. જો ગીતાજી છે ને એ લાઈવ ટેલિકાસ્ટ નથી કે ત્યાં યુદ્ધ થઈ રહ્યું છે અને અહીંયા વર્ણન થઈ રહ્યું છે, એવું લાઈવ ટેલિકાસ્ટ ગીતાજી નથી. 9 દિવસનું યુદ્ધ થઈ ચૂક્યું છે. ધૃતરાષ્ટ્રે ના પાડી, મારે જોવું નથી. અને 10મા દિવસે જ્યારે ભીષ્મજી બાણ સૈયા ઉપર પડ્યા ત્યારે ચિંતા થઈ ધૃતરાષ્ટ્રને. અરે જેને ઈચ્છા મૃત્યુનું વરદાન છે એવા ભીષ્મજી બાણ સૈયા ઉપર, હવે મારા પુત્રોનું શું થશે?
અને દસમા દિવસે ભીષ્મજી જ્યારે બાણસૈયા પર પડ્યા ત્યારે ધૃતરાષ્ટ્રને ચિંતા થઈને પછી સંજયને બોલાવ્યા અને પછી પ્રશ્ન કર્યો છે, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેત્તા યુયુત્સવ મામકાહ પાંડવાશ્ચૈવ કિમકુર્વત સંજય. શું કરી રહ્યા છે મારા અને પાંડુપુત્રો? કારણ કે તમે મહાભારતના યુદ્ધનું ગણિત જોવા જાઓ તો ક્યાંય ગણિતમાં એ બેસતું નથી કે પાંડવો જીતે. પાંડવો પાસે 7 અક્ષોહિણી સેના છે અને કૌરવો પાસે તો 11 અક્ષોહિણી સેના, લગભગ દોઢી. અને એમાં પણ પાછા કેવા કેવા યોદ્ધાઓ કૌરવ પક્ષે છે. સપ્ત ચિરંજીવી કહેવામાં આવે, અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાન વિભીષણ કૃપા પરશુરામશ્ચ સપ્તૈતે ચિરજીવીન. અને આઠમા માર્કંડે ઋષિ. આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે આ 8 જણા ચિરંજીવીઓ છે, અમર છે. અને એટલા માટે વલ્લભકુલનો આજે પણ જન્મદિવસ હોય ને ત્યારે સવારે માર્કંડે પૂજા થાય. એ માર્કંડે પૂજામાં શું હોય? આ અષ્ટ ચિરંજીવીઓનું પૂજન કરવામાં આવે જેથી દીર્ઘાયુની પ્રાપ્તિ થાય. એને કહેવાય માર્કંડેય પૂજા. તો આ ચિરંજીવીઓમાં તમે કૌરવ પક્ષે જુઓ, અશ્વત્થામા કૌરવ પક્ષે છે, ચિરંજીવી જેને કોઈ મારી ન શકે. કૃપાચાર્ય કૌરવ પક્ષે છે, એને કોઈ મારી ન શકે. ભીષ્મ પિતામહ ઈચ્છા મૃત્યુનું વરદાન, પોતે ન ઈચ્છે ત્યાં સુધી મૃત્યુ ન આવે નજીક, એવું વરદાન પામેલા ભીષ્મજી કૌરવ પક્ષે છે. દ્રોણાચાર્ય જેવા યોદ્ધા જેના શિષ્યો સામે છે, એને કોણ પરાસ્ત કરી શકવાનું? કર્ણ જેવો યોદ્ધા સામે પક્ષે છે. આવા આવા યોદ્ધાઓ જ્યારે કૌરવ પક્ષે છે ત્યારે ગણિત ગણવા જાઓ તો ક્યાંય કોઈ બેસતું નથી કે પાંડવો જીતે. પણ કેમ જીત્યા? એનો ઉત્તર દશમ સ્કંદના પ્રારંભના શ્લોકોમાં પરીક્ષિત મહારાજ આપે છે. ત્યાં પરીક્ષિત મહારાજ સુખદેવજીને વંદન કરતા કહે છે, ત્યારે મહાભારતનું યુદ્ધ થતું હતું ત્યારે કેવા ભીષ્મજી જેવા તિમિંગલો સામે પક્ષે હતા, જેને કોઈ પરાસ્ત ન કરી શકે. દુરત્યયમ કૌરવ સૈન્ય સાગરમ, તરી ન શકાય એવું સામે કૌરવોનું સૈન્ય સાગર ઊભું હતું, છતાંય કઈ રીતે જીતી ગયા? કૃત્વા તરન વત્સ પદમ સ્મયત પ્લવાહ. ન તરી શકાય એવું કૌરવ સૈન્ય સાગર કેવલ ને કેવલ ઠાકોરજીની કૃપાથી વાછરડાના પગથી જે ખાડો પડે એવું નાનું બની ગયું અને અમારા પિતામાઓ એને ઓળંગી ગયા. જ્યાં કૃષ્ણ હોય છે વિજય ત્યાં હોય છે. દુર્યોધન જોવા જાઓ તો બહુ કૃષ્ણને મહત્વ નથી આપતું, એને એનો શત્રુ ભીમ દેખાય છે વધારે.
દુર્યોધનની દ્રષ્ટિએ જોવા જાઓ તો આખા ગણિત જો તમે જોવા જાઓ તો ક્યાંય પાંડવો જીતે એવી કોઈ સંભાવનાઓ છે નહીં. કૌરવો જીતે એવી જ સંભાવનાઓ. જ્યાં આવા ચિરંજીવી લોકો હોય ને દ્રોણાચાર્ય ને ભીષ્મજી જ્યાં હોય એને કોણ મારી શકવા, એને કોણ પરાસ્ત કરી શકવા? પણ જ્યારે ભીષ્મજી પડ્યા ત્યારે ચિંતા થઈ ધૃતરાષ્ટ્ર કે આ ઈચ્છા, આવા ભીષ્મજીની આ સ્થિતિ. જો ભીષ્મજી પોતે સાચા હતા, ના નથી, ભૂલ એક જ થઈ, ખોટા પક્ષે ઉભા રહે. જો ઘણીવાર આપણે સાચા હો, તમે સાચા હો, પણ જો પક્ષ ખોટો રાખશો ને તોય ક્યાંક પતનનો વારો આવશે. સદા એ વિચારજો, હું જે પક્ષે છું ત્યાં ભગવાન છે કે અહીંયા થયો. ધૃતરાષ્ટ્રને થયું કે હવે શું થશે, ભય લાગ્યો. કારણ કે જ્યાં સુધી ભીષ્મજીથી રક્ષાયેલી સેના હતી ત્યાં સુધી નિર્ભીક હતા ધૃતરાષ્ટ્ર. એને એમ હતું કે અમે જ જીતવાના છીએ, પાંડવો ક્યાં જીતવાના? કારણ કે પાછું રાજ્ય શાસન પણ કૌરવની પાસે છે અને મોટા ભાગના રાજાઓ જેને શાસન હોય એની જોડે જોડાયેલા છે. પાંડવો કોશિશ કરે છે કે રાજાઓ એમની સાથે જોડાય અને કોણ કોના પક્ષે છે આગળ ગીતાજીમાં આવશે. દુર્યોધન જોશે કે પાંડવો પક્ષે કોણ કોણ ઊભું છે અને અમારા પક્ષે કોણ કોણ છે. પણ 10મા દિવસે જ્યારે પડ્યા ભીષ્મજી અને ત્યારે ધૃતરાષ્ટ્રે સંજયને બોલાવ્યા અને સંજયને બોલાવીને પૂછ્યું છે, તો દૂરદ્રષ્ટિ એ સંજયની છે. અને દૂરદ્રષ્ટિ કેવી? આટલા 10 દિવસ પહેલા શું થયું એ તો એને દેખાય, એને સંભળાય, પણ પ્રત્યેક યોદ્ધા શું વિચારે છે એ પણ એને સમજાય. ત્યાં સુધીની વાત. દરેકના મનમાં શું ચાલે છે એ પણ સંજયને સમજાય છે. એવી દૂરદ્રષ્ટિ. વિજ્ઞાને એવી તો દ્રષ્ટિ આપી કે રિપીટ ટેલિકાસ્ટ જોઈએ આપણે, થઈ ગયું હોય, પણ દરેકના મનમાં શું ચાલે છે એ તો વિજ્ઞાન પણ શોધી શકતું. અને સારું જ છે, આપણે એકબીજાના મનની જાણી નથી જતા. જો ભગવાન એવા આશીર્વાદ આપી દે કે જાઓ આજથી આશીર્વાદ, તમને બધાના આજુબાજુના મનની વાળાની ખબર પડી જશે, પછી આજુબાજુ બેઠા હોય બેસી શકાય? પછી કોઈની જોડે સંબંધ રહે? ભગવાનના બે બહુ મોટા આશીર્વાદ છે. એક, આપણે સામેવાળાના મનની નથી જાણી જતા એ, અને બીજો આશીર્વાદ એ છે કે ભગવાન આપણું ધાર્યું બધું જ પૂરું નથી કરતો એ. જો પ્રભુ એવા આશીર્વાદ આપી દે ને કે કાલથી તારી બધી જ ઈચ્છાઓ પૂરી થશે, પછી માણસને કોઈ દુશ્મનની જરૂર જ ન પડે, એના પતન માટે એની ઈચ્છાઓ જ કાફી છે. પછી એને કોઈ દુશ્મનની જરૂર ન પડે, એની ઈચ્છાઓ જ એના પતનનું કારણ થઈ જાય. આ બે આશીર્વાદ પ્રભુએ નથી આપ્યા એ વરદાન રૂપ છે.
અને સંજય જાણે છે કોના મનમાં શું ચાલે છે, કોણ શું બોલી રહ્યું છે. તો અંધ દ્રષ્ટિ ધૃતરાષ્ટ્રની છે, દૂરદ્રષ્ટિ સંજયની છે, ત્રીજી દ્રષ્ટિ ગીતાજીમાં છે દિવ્ય દ્રષ્ટિ. અને દિવ્ય દ્રષ્ટિ અર્જુનની છે, ભગવાને આપેલી છે. દિવ્યમ દદામી તે ચક્ષુ, દિવ્ય ચક્ષુ આપ્યા ભગવાને. કહ્યું કે સાધારણ આંખે તું મને જોઈ નહીં શકે, એટલે દિવ્ય દ્રષ્ટિનું દાન કર્યું અને અર્જુન પછી ભગવાનના વિરાટ સ્વરૂપના દર્શન કરી શકે છે. અને ચોથી દ્રષ્ટિ એ સહસ્ત્ર દ્રષ્ટિ છે, અને સહસ્ત્ર દ્રષ્ટિ છે પરમાત્માની. સહસ્ત્ર શીર્ખા પુરુષા સહસ્રાક્ષા, જેમ ભગવાન વિરાટ સ્વરૂપનું દર્શન કરાવે, હજારો મુખમાં રહેલી હજારી આંખોથી, હજારો આંખોથી પરમાત્મા પ્રત્યેક જીવના પ્રત્યેક કર્મોને જોઈ રહ્યા છે. સર્જન કરે છે, પાલન કરે છે, વિસર્જન કરે છે. તો આ ચાર પ્રકારની દ્રષ્ટિ ગીતાજીમાં છે. એમ તો પછી અનેક અન્ય પ્રકારની દ્રષ્ટિ, વિવેક દ્રષ્ટિ, ભાવ દ્રષ્ટિ, ભોગ દ્રષ્ટિ, લૌકિક દ્રષ્ટિ, અનેક પ્રકારની દ્રષ્ટિની ચર્ચા કરી શકાય. કારણ કે આંખો કેવી છે મહત્વનું નથી, તમારી નજર કેવી છે વધારે મહત્વનું છે. ઘણાની આંખો સારી હોય પણ નજર સારી ના હોય. ડોક્ટર આંખો ચેક કરી શકે પણ નજર કેવી છે ચેક કરાવવા તો ગુરુ પાસે જવું પડે. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. જે જ્ઞાનનું અંજન આંજીને દિવ્ય દ્રષ્ટિ આપે એ ગુરુ છે. તો ચાર પ્રકારની દ્રષ્ટિની વાત છે. તો ધૃતરાષ્ટ્ર ઉવાચ, ત્યાંથી ગીતાજીની શરૂઆત થાય છે. અર્જુન વિષાદ યોગ, વિષાદથી શરૂઆત છે અને પ્રસાદમાં પ્રાપ્તિ છે. શંકાથી શરૂઆત છે, સમર્પણમાં વિરામ છે. પ્રશ્નથી શરૂઆત છે અને કૃષ્ણમાં વિરામ છે. ધૃતરાષ્ટ્રથી શરૂ થયું. દુનિયાને દિવ્ય દ્રષ્ટિ આપનારો એ ગીતાનું શરૂઆત જ, પ્રારંભ જ એક અંધ દ્રષ્ટિથી થાય. મોહને મારનારી ગીતા, નષ્ટો મોહ. અને એની શરૂઆત મહાભારતમાં જેના મનમાં સૌથી વધારે મોહ છે એ ધૃતરાષ્ટ્રના વચનથી ગીતાજીની શરૂઆત થાય છે. આ ધૃતરાષ્ટ્ર અંધ છે, એના પણ લક્ષણો આપ્યા છે. જો કેવલ આંખોથી જ અંધ છે એમ નહીં, બુદ્ધિથી પણ અંધ છે. અને અંધ કોણ કહેવાય એના આપણા શાસ્ત્રોમાં લક્ષણો આપ્યા. ધૃતરાષ્ટ્ર અંધ છે, એના લક્ષણો આપે છે. અંધતાનું એક કારણ અસાધુ પુત્રાન પુષ્ણન. કેવલ આંખોથી ન દેખાય એ જ અંધ નથી, પણ ઘણા સમજથી પણ અંધ હોય છે, આંખો હોવા છતાં. એના લક્ષણો આપ્યા. જે દુષ્ટ પુત્રોને પોષણ અને પ્રોત્સાહન આપે એ અંધ છે.
સંતતિ કંઈક પાપ કરી રહી છે, બાળકો કંઈક પાપના કાર્યમાં લાગ્યા છે અને છતાંય એને પ્રોત્સાહિત કરે એ આંધળો માણસ. આંધળો કોણ? જે પોતાનું કલ્યાણ ન જોઈ શકે એ અંધ છે, જે પોતાનું હિત ન જોઈ શકે એ અંધ છે. માણસને સુખ દેખાય છે પણ પોતાનું હિત દેખાતું નથી. સુખ સમજમાં આવે છે, પોતાનું કલ્યાણ સમજમાં આવતું નથી. પહેલું લક્ષણ આપ્યું અંધતાનું, અસાધુ પુત્રાન પુષ્ણન. દુષ્ટ પુત્રોને જે પ્રોત્સાહન આપે એ અંધ છે. અને એટલા માટે આ 99 વસ્તુ અપાવજો, પણ એક વસ્તુમાં નાએ પાડજો બાળકોને, જેથી એને ખ્યાલ રહે કે જીવનમાં ઈચ્છેલું બધું જ મળતું નથી. ના સાંભળવાની પણ એને આદત રહે એ રીતે વ્યવહાર કરજો. કારણ કે આખી જિંદગી જે માંગ્યું અપાવતા ગયા, અપાવતા ગયા, અપાવતા ગયા અને જીવનમાં એક કોઈ ધારેલી વસ્તુ ન મળી અને પછી સુસાઇડ કરી લે, ડિપ્રેશનમાં આવી જાય. આ બધું કેમ થાય છે? ભારતમાં દરેક 4 મિનિટે એક બાળક આપઘાત કરે છે. કેમ થાય છે? ન ઈચ્છેલું થયું, ધાર્યું ન થયું. ક્યાંક બાળકોને ના સાંભળવાની પણ આદત રાખજો. અત્યારની તકલીફ, જે રીતે સમાજ વિકાસ પામી રહ્યો છે, ચિંતા એ વાતની જ છે કે જે રીતે માનવ વિકાસ કરી રહ્યો છે, 10 વર્ષનું બાળક 20 વર્ષે જાણવું જોઈએ, 10 વર્ષે જાણી જાય છે. મોટા થઈને જે વસ્તુ મળવી જોઈએ નાનપણથી મળી જાય છે. સમય પહેલા મળે ને એ પણ બહુ સારું નથી. સમજ પહેલા મળે ને એ પણ બહુ સારું નથી. યોગ્ય સમજ અને યોગ્ય સમય આવે ત્યારે જ યોગ્ય વસ્તુની પ્રાપ્તિ થાય, એ જ માણસ માટે હિતકારી હોય છે. સામર્થ્ય આવે એટલે બધું લઈ જ લેવું, આપી જ દેવું એ જરૂરી નથી. એની યોગ્ય ઉંમરે એને પ્રાપ્તિ થાય એ જરૂરી છે. પહેલા એવું ડિપ્રેશન આવતું કે ન મળ્યું એનું, હવે એક નવું ડિપ્રેશન ચાલ્યું છે સમાજમાં. જ્યારે વિશ્વભરમાં યાત્રા કરતા હોઈએ ત્યારે એક નવા પ્રકારના લોકો મળવા લાગ્યા છે કે હવે બધું મળી ગયું, હવે શું મેળવવાનું, એમાં ડિપ્રેસ થઈ જાય. બધું પ્રાપ્ત કરી લીધું, હવે શું મેળવવાનું જીવનમાં, હવે જીવવાનું. માણસ 40 આવતા આવતા તો જીવન જીવવાની ઈચ્છાઓ ગુમાવી રહ્યો છે. જીજીવિષા સમાપ્ત થઈ રહી છે આજે માણસ. વિજ્ઞાન કોશિશ કરે છે કે માણસ માણસ વગર જીવી શકે. એટલા બધા સાધનો શોધીને આપે છે કે આજે માણસને માણસની જરૂર ન પડે એના માટેના પ્રયાસ થઈ રહ્યા છે. જો ને પેલા એરપોર્ટ પર કે રેલવે સ્ટેશન પર બેઠા હોય તો બધા એકબીજા જોડે વાત કરતા, ટ્રેનમાં બેઠા હોય તો વાત કરતા. આજે બધા ટક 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 એવા મોબાઈલમાં લાગ્યા હોય. સવારે ઉઠે તોય પહેલા તો ઠાકોરને પ્રણામ કરે, અત્યારે તો શું થાય, સીધો લઈને નજીકના લોકો દૂર થઈ ગયા અને દૂરના લોકોને નજીક કરવાની કોશિશ માણસ કરે છે. વિચારકો એમ કહે ને કે ઘરમાં બોલચાલ બંધ હોય ને ફેસબુકમાં 5000 ફ્રેન્ડ હોય. માણસની આ ગતિ થઈ રહી છે અને ક્યાંક એ ચિંતાનો વિષય છે, કારણ કે જે દિવસે માણસને માણસની જરૂર નહીં પડે ને એ દિવસે આ દુનિયા બહુ કદરૂપી બની જશે. તો જે દુષ્ટ પુત્રોને પ્રોત્સાહિત કરે અને એટલા માટે કાંઈક ખોટું થતું હોય તો મા બાપે બાળકોને ટોકવા જોઈએ. અને યુવાનો બેઠા હોય તો એમને કહીશ, ભાગ્યશાળી છો કે ઘરમાં તમને કોઈ ટોકનારું છે. ભાગ્યશાળી છો કે તમે મોડા થયા તો તમારા પાછળ કોઈ જાગનારું છે, તમારી કોઈ ચિંતા કરનારું છે. દુર્ભાગી એ લોકો હોય છે જેના ઘરમાં કોઈ આશીર્વાદ આપનારું નથી હોતું. જો હાથ મિલાવનારા તો દુનિયામાં ઘણા મળશે, પણ માથે હાથ રાખીને આશીર્વાદ આપનારું ઘરમાં કોઈ હોય ને તો તમે નસીબવાળા કહેવાઓ. લોકો એમ કહે કે મોટા થાવ એટલે દીકરાને ફ્રેન્ડ બનાવી લો ને મિત્ર જેવો રાખો. હું તો કહું મિત્ર બનાવવાની ઉતાવળ ન કરો, કારણ કે મિત્રો તો હજારો બનાવી લેશો. મા બાપને મા બાપની જગ્યાએ જ રહેવા દો કે ના, આપ તમે તો અમને આશીર્વાદ આપજો. એ એમની જગ્યાએ રહે એમાં જ આપણું ગૌરવ છે. બીજું લક્ષણ અંધ વ્યક્તિનું આપ્યું, કુટુંબીનઃ સંપીડયન. જે પોતાના કુટુંબીઓને પીડા આપે એ પણ અંધ છે. માણસ અજાણ્યા જોડે સારો હોય છે. બિલ ગેટ્સ ગમે તેટલો સુખી થઈ જાય, આપણને કોઈ વાંધો નથી, પણ સગો ભાઈ આપણા કરતા વધારે સુખી ના થવું જોઈએ. આપણા દુર્ગુણો જેટલા નિકટના લોકોમાં કામ કરે છે એટલા અજાણ્યા લોકોમાં કામ નથી કરતા. જે કુટુંબીઓને પીડા આપે એ પણ અંધ છે. થોડા પૈસા ગુમાવવા પડે ને તો વાંધો નહીં, પણ સંબંધો તોડવામાં ઉતાવળ ન કરતા. કારણ કે એકવાર તૂટ્યા ને પછી ગમે તેટલા જોડવાની કોશિશ કરશો પણ પહેલા જેવું માધુર્ય નહીં રહે. જો આપણને ભણવામાં 7 વાર શીખવાડવામાં આવે, પણ 8મો વાર કોઈએ ના શીખવાડ્યો એટલે જ જીવનમાં તકલીફ આવે. સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર અને 8મો વાર છે પરિવાર. આ પરિવારને ભૂલ્યા એટલે સાતે વારો બગડ્યા. પણ જો 8મા વારને સાતે વારમાં યાદ રાખશો ને તો સાતે વાર સારા જશે. અત્યારે સૌથી મોટી ચેલેન્જ એ જ છે. તમે દુનિયાના ઇતિહાસ કાઢીને જોઈ લો, મોટા મોટા મહાપુરુષો, મોટા મોટા રાજનેતાઓ, જેણે મોટા મોટા સંગઠનો ઊભા કર્યા, લાખો લોકોને પ્રેરણા આપી, જેણે કણ કણમાં ઈશ્વર છે એવી વાતો કરી લાખો લોકોને પ્રેરિત કર્યા, પણ એ મોટા મોટા મહાપુરુષો પણ ઘરના 5 લોકોને ભેગા નથી રાખી શક્યા. તમે દુનિયાના મોટા મોટા રાજનેતાઓ અને મોટા મોટા મહાપુરુષો, મહાત્માઓના જીવન ચરિત્રો જોઈ લો, જેણે બધામાં ઈશ્વર જોવાની વાત કરી, એને પણ પત્નીમાં ઈશ્વર તો ના જ દેખાય.
એણે પણ બાળકોમાં ઈશ્વર તો ન જ દેખાયા. અમારા મહાપ્રભુજી એમ કહે છે કે અરે આ 5 લોકો પણ ઠાકોરજી આપેલા વૈષ્ણવ છે, એને ભાગીશ નહીં, એને છોડીશ નહીં, એનાથી ક્યાંય ભાગવાની જરૂર નથી. અરે એને તો સેવામાં જોડી દે તો આ પણ તારા ઉદ્ધારના સાધન બની જશે. આ લોકોને છોડીને ક્યાં ભાગીશ? આ તો તારા સેવામાં સહાયક છે, આ તો વૈષ્ણવ છે ઠાકોરજી આપે. અને એટલા માટે જે પરિવારને ન સાચવી શકે એ પણ અંધ છે. સફળતા કેવલ બેંક બેલેન્સમાં જોવાની જરૂર નથી. સફળતા સાચી એ છે કે તમે ઘરમાં આવો અને તમને ઘરમાં પ્રવેશતા જોઈ ઘરના લોકોના ચહેરાઓ ખીલી જાય તો માનજો તમે સફળ વ્યક્તિ છો. આપણે સફળતા એટલે સીધું બેંક બેલેન્સ જોઈએ, એ તો એક પક્ષ છે, આર્થિક રીતે માણસ સફળ થયો, પણ પછી સામાજિક, પારિવારિક, સાંસ્કૃતિક, ધાર્મિક આ બધી જ રીતે જો નિષ્ફળ જાય તો એ વ્યક્તિને સફળ કેમ કહી શકાય? માણસ સર્વાંગી સફળતા પ્રાપ્ત કરે ત્યારે સફળ વ્યક્તિ કહી શકાય. ત્રીજું લક્ષણ આપ્યું, અધર્મમેવ ધર્મ મન્યમાનઃ. જે અધર્મને જ ધર્મ માનીને કરે એ પણ અંધ છે. આ ધૃતરાષ્ટ્રનું લક્ષણ આપ્યું છે, અધર્મને ધર્મ માનીને કરે છે. આપણે કહીએ ખોટું તો બોલવું જ પડે ને, એવું થોડી ચાલે, છેતરવા તો પડે જ ને. ઘણીવાર અધર્મને જ ધર્મ રૂપે આપણે સ્વીકારી લીધું છે અને આપણને એવી માન્યતા જતી રહી છે આપણા મનમાં કે ખોટું કર્યા વગર તો જીવાય જ નહીં. આ અંધ વ્યક્તિનું લક્ષણ છે. જ્યાં જ્યાં અધર્મ હશે ત્યાં શાંતિ આવશે, જ્યાં જ્યાં ધર્મ હશે ત્યાં શાંતિ આવશે. સ્વયં ચાણક્ય જેઓ રાજનીતિજ્ઞ અને ચાણક્ય નીતિનું પ્રથમ સૂત્ર છે સુખસ્ય મૂલમ ધર્મ, સુખનું મૂળ ધર્મમાં છે. અને એટલા માટે અધર્મને ધર્મ માનીને કરે પણ અંધ છે. ચોથું લક્ષણ આપ્યું, દાય ભાગમય યચ્છન, બીજાનો ભાગ જે પડાવી લે એ અંધ છે. ધૃતરાષ્ટ્રની અંદર આ વૃત્તિ છે. ધૃતરાષ્ટ્રની વ્યાખ્યા જ એમ કરી, ધૃતમ રાષ્ટ્રમ યેન સ ધૃતરાષ્ટ્ર, જે છલથી બીજાનો ભાગ પડાવનારો છે એ જ ધૃતરાષ્ટ્ર છે. બીજાનું લઈ લેવાની વૃત્તિ, હકથી મેળવો, પુરુષાર્થથી મેળવો, બુદ્ધિથી મેળવો, પણ છલ કરીને બીજાનું પડાવવાની વૃત્તિ ન રાખો. કારણ કે બીજાનું આવેલું ધન તમારા સુખનું કારણ ક્યારેય નહીં બની શકે. જે બીજાનું આપણે મેળવ્યું છે, એક વસ્તુ યાદ રાખજો, એ એના ભાગ્યનું હતું, એ તમારા ભાગ્યમાં સૌભાગ્ય ક્યારેય નહીં લખે. હાથમાં આવી જવાથી એમ નહીં માનવું કે મળી ગયું. ઘણીવાર કોઈ વસ્તુ આપણી પાસે આવી ગઈ અને દરેક વસ્તુ મળે એ હિતકારી હોય એ જરૂરી નથી, એ કલ્યાણકારી હોય જરૂરી નથી, એ સુખકારી હોય જરૂરી નથી. અને એટલા માટે જેનાથી આપણું કલ્યાણ ન સધાય એ બધું ભાર છે.
પાંચમું લક્ષણ કહ્યું, ભગવદ ભગવદીય વચનો વિગણે. જે ભગવાન અને ભક્તના વચનોને ન માને એ પણ અંધ છે. ધૃતરાષ્ટ્ર, દુર્યોધન, જુઓ, દુર્યોધનને મનાવવા માટે વિદુરજી પણ ગયા. વિદુરજીનું અપમાન કરીને દુર્યોધને કાઢી દીધા. ભગવાન પોતે દૂત બનીને ગયા કે તું 5 ગામ આપી દે, ન માન્યા. અને ભગવાન અને ભગવદીઓના વચનનું જે ન માને એના જીવનમાં દુઃખ પ્રવેશે છે, કોઈ ન કોઈ પ્રકારથી. જેને ભગવાન અને ભગવદીઓના વચનમાં શ્રદ્ધા નથી એના જીવનમાં કોઈ ન કોઈ પ્રકારથી દુઃખ આવવાનું. તો આ ધૃતરાષ્ટ્રના લક્ષણ આપ્યા છે. અને આ ધૃતરાષ્ટ્ર ઉવાચથી આ અર્જુન વિષાદ યોગની શરૂઆત થાય છે.